ઓહો, આજ તો પણ હોય જ બોલાવી દીધું, જમી લીધું પૂરેપૂરું. મીઠડી રસ માધુરી સ્વીટ્સ, આનું નામ સારું સાંભળેલું છે. લેને અહીંયા આટો મારતા હું. એલા પણ શેઠ, જેવું નામ એવું કામ હો. મીઠાઈ તો જો, ઓહો એ.
અરે શેઠ, આપણી પાસે એકસો પચાસ પ્લસ વેરાયટી છે સ્વીટમાં.
વાહ.
હું તમને મીઠાઈ ટેસ્ટ કરાવું. આપણે આ મિલ્કમાં, આ ડ્રાયફ્રૂટમાં અને આ છે બંગાળી.
અરે પણ એક નંબર બાપુ, કાંઈ ઘટે નહીં.
બોલો, તમે કયો એ પેક કરી દઉં.
અરે ના ના, પેક નથી કરવાની. નવાણું રૂપિયા અનલિમિટેડ થાળી છે કે નહીં અહીંયા? એ ત્યાં જમતો હતો હું, જમીન કાઢીને બહાર નીકળું પછી ત્યાં મીઠાઈ નહોતી. મેં કીધું અહીં મોઢું મીઠું કરતો જાઉં ને એમ. મારી હવેણ ભાઈ આવી જ હોય, પણ ભાઈ ખરેખર લજામણી ચોકે આવેલ મીઠડી સ્વીટ્સની મીઠાઈ ક્વોલિટી અને વેરાયટીમાં જોરદાર છે. અહીંયા તમને milk sweet, dry fruit sweet, Bengali sweet, shrikhand, મઠ્ઠો, રબડી, ક્રીમ સલાડ, ગુલાબ જાંબુ જેવી તમામ મીઠાઈમાં બહુ બધી વેરાયટી, બહુ બધા ઓપ્શન મળી જવાના છે. બાકી મેરેજ બોક્સ અને કોર્પોરેટ ગિફ્ટિંગ માટે સ્પેશિયલ કસ્ટમાઇઝ બોક્સ તમે અહીંયા બનાવરાવી શકો છો. બાકી નાના મોટા પ્રસંગ પર જો તમારે મહેમાનોને સારી ક્વોલિટીવાળી મીઠાઈ ખવડાવવી હોય તો તમારે મુલાકાત લેવી પડશે મીઠડી સ્વીટ્સની. અને હા, હોટેલ, રેસ્ટોરન્ટ અને કેટરિંગ વાળા મિત્રોને હોલસેલ ભાવમાં પણ મળી જશે, તો જરૂરથી મુલાકાત લઈ લેજો મીઠડી સ્વીટ્સની.